તો હે ગાઈસ, ગુડ આફ્ટરનૂન. વ્લોગની શરૂઆત કરી નાખી છે અને અમે આજે જઈએ છીએ કૈલા બરોડા. અમે બરોડા જઈએ છીએ છોકરીનો વરઘોડો કરવા માટે. અરે સોરી, ફૂલેકો એટલે વરઘોડા જેવું જ છે ગાઈસ. આપણે આ મોટો સેટઅપ લઈને જઈએ છે. હું, કરણ, પછી આગળ વિજય છે. ઉપર આગળ તમને બતાવું. અરે વિજય, વિજય હાય હાય તો કર યાર.
હાય મિત્ર.
હા એમ અમારે વિજય, કરણ અને ઉપર ને આવડે નહીં. અને બીજા એક રવિ, પછી નીલ, પછી બાજ, પછી બીજા નામ હોલા, પેલા નામ હોલા, ના ના પેલા નામ, પેલો નવો છોકરો વિશાલ. હા વિશાલ. અમે એટલા જણ છીએ. અને સામાન અત્યારે આ ટ્રસના થાંભલા અને આમાં લગભગ લેઝર જેવું લાગે છે. અને આ પેટીઓ અને બેટીઓ ને બધું સામાન લીધું છે ગાઈસ. તો ચાલો હવે લોકેશન જઈને મળીએ હવે તમને. અને ગાઈસ આપણા બીજા ત્રણ માણસ આવી ગયા છે, જે અમને મેં તમને વાત કરતો હતો એ વિશાલ, નીલ અને રવિ. જગ લઈ લીધો છે પાણી પીવા માટે. અને આ બાજુ બીજી ગાડી વાળો આઈસરમાં રિવર્સ મારે છે. તો ચલો ગાઈસ બેસી જઈએ આપણે. તો ગાઈસ અમે નીકળી ગયા છે ફાઇનલી, આઈસરમાં બેસી ગયા છીએ. અને આટલે ગયા છે ને આર્યું આપણું એનવાય sound. અને આ બાજુ આપણા માણસો બેસી ગયા છે. અરે ગાઈસ આજે તો રવિ ભક્ત બની ગયો છે, પહેલી વાર ચાંદલો કર્યો. બાકી તો કોઈ દાડ મેં ચાંદલો જોતો જ નહીં. હા કરો તો કરો, બાકી ના કરે. રવિ, આ બાજુ નીલ, વિશાલ અને આઈ એમ પોતે સ્વસ્તિક પગી. તો ગાઈસ અમે વાઘોડિયા નજીક આવી ગયા છીએ અને આ હું ગયો ને ફયો કરે છે. અને ગાઈસ અમારા માટે ચીક્કી લીધી છે બધા છોકરાઓ માટે. ટોટલ કેટલી છે? લગભગ બાર છે એવું લાગે. આઠ છે ને? તો ત્રણ ને એક ચાર મારી, બાર લા ચાર મારી, ચાર તારી ત્રણ, અનિલ તારી બે, બરાબર? એક દો તીન ચાર. તો ગાઈસ અમે ત્રણ જણા એક નંબરના દારૂડિયા. ના ગાઈસ અમે ચીકી ખાઈએ છીએ, અમે પડીકી નથી ખાતા. તો ચીકી ખાશું આપણે. હા બોટલ રહેવા દે છે.
તો ગાઈસ, સારું આપણું sound વાઘોડિયા નજીક અહીં પાર્કિંગ કરી દીધું છે અને હવે અમે નાસ્તાની દુકાને ઉભા રહ્યા છીએ નાસ્તો કરવા માટે. અને અરે આપણા માણસો કરાવી દે ને જે કરાવે એ બધાને ખાખું તો ખાઈને
ખાવું
કોઈને હું ખાવું એમ ફટાફટ બોલો. ચલો બરાબર, લઈને તરત બસ બધું મારવાનું.
<laughs>
બોલ, તારે હું ખાવું? હા, મેગી કે સમોસા? મેગી ભાઈ, તારે મેગી ને
બધું હરખું જ કરી દે, મેગી જ બનાવડાવી દે ને મગજ મારી જ નહીં.
કન્ટિન્યુ મેગી બનાવી દો.
ચાર કરાવી દઈએ, ચાર કરી દઈએ. અને એક ડીશ પેલા સમોસા આલ દો.
કયા સમોસા છે? બાજનો સમોસા.
ગાઈસ, અમાર ચિંટુભાઈ જીરો જીરો.
વિશાલ, નીલ, રવિ
આ જીએસ, આ જીએસ કઈ મિલી ના
ફેમસ ઉખડી ગયોલા,
હવે ના મળે.
વિજય બાજ અને આ બાજુ કરણ. તો ગાઈસ ચલો મેગીનો ઓર્ડર આપ્યો છે, મેગી બની જાય ખાઈ લઈએ, પછી લોકેશને જઈએ આપણે. તો ફાઇનલી ગાઈસ મેગી આવી ગઈ છે, અમારા બધા માણસો ખાય છે હવે. તો ચલો મેગી ખાઈ લઈએ પછી મળીએ તમને. કેવા ખાય ને બધા અમારા માણસો. તો ફાઇનલી ગાઈસ અળસિયો ખાઈ લીધો. હે
મેન ચિંટુ એ ચાઇનીઝ તમારે બે જણા ખાવ.
મગડીનો અધેડો, મગડીનો અધેડો.
હે મકડીનો અત્યાડો. હવે પાણી પી લઈએ. અને શું ખાયલા? ચીક્કી. તો ગાઈસ ચલો નાસ્તો થઈ ગયો, તો ફર્સ્ટ ક્લાસ મેગી ખાઈ લીધી છે અને રવિની ભાષામાં અળસિયો.
અને એક તમે જોઈ શકો છો આ તાપમાન
તો પાણી પી લઈએ જગનું. તો ફાઇનલી ગાઈસ અમે નાસ્તો કરી લીધો છે, હવે નીકળીએ. બધા બેસી ગયા છીએ, આગળ કરણ, બાજ ને વિજય, અને પાછળ આપણા આપણે નીલ ને હું ને વિશાલ અને આપણું ગોદડું. ચલો બેસી જઈએ આઈસરમાં હવે આપણે. તો ફાઇનલી ગાઈસ સયાજીપુરા એવું ગામ છે ત્યાં અમે આવી ગયા છીએ. આ રહ્યું આપણું sound ને ટ્રસના થાંભલા બધા ઉતારી લીધા છે અને આ બાજુ શેરડીનો રસ આવ્યો છે. અને અમારે તો રવિને બધા ઓળખે. અને આ બાજુ હવે બધા થાંભલા લગાવવાના છે અહીંયા. અહીં વિજય, નીલ, વિશાલ ને રવિ ને બાજ એટલા જણ કામ કરે છે. આ રહ્યો નીલ અમાર. શેરડીનો રસ પીવો છે હું તારા?
ના ના ભાઈ, ગુજરાત પેલે જવા દેજે.
<laughs> તો ગાઈસ ચલો હવે મળીએ થોડી વારમાં તમને. આ કામકાજ ચાલે છે ડીજે નું. હલકો છે ને?
ઉચકી જતા ખબર પડે.
<laughs> આ બાજુ બધા કોમ કરે ને તું કમાઈ બેઠો, બાજ આરામ કરે છે. કયા એંગલમાં આરામ કરું છું? અને આ બાજુ કામ ચાલે છે ગાઈસ ડીજે નો, એટલે ટ્રસ.
આ ડીજે નો
આ ચાર થોંભલા છે ટ્રસ ના, લગાવશે, પેટર્ન બનાવશે. પછી છ પેટી સારફી, છ પેટી સારફી એટલે કે બાર સારફી, પછી લેઝર, પછી આઠ બેટન લાઇટ, સ્મોકર, એટલું સામાન લગાવવાનું છે લાઇટિંગમાં.
આઠ બેટન પત્તા
તો તમને બતાવીએ બધું જ.
અને એક લેઝર.
લેઝર તો બોલ્યો અમે. તો ગાઈસ, આ બાજુ વિશાલ બધી સારફીઓને ક્લેમ્પ ફિટ કરે છે અને પેલી બાજુ કૂતરું તૈયારી કરી રહી છે. કૂતરું ગભરાઈ ગયું ગાયને જોઈને. અને આ બાજુ અમાર રવિ, એ અમાર રવિ ક્લેમ ફિટ કરે છે એ બી. હા, ક્યાં વાત હે બીડું, બહુ આવડે નો બદલાઈ ગયો છે ગાઈસ. હા, બદલાઈ ગયો ને. किसी का फोन आता है तो गुदड़ा में भर जाता है. અને પેલી બાજુ કરણ ઊંઘી ગયો છે, કારણ કે એને ઉજાગરો છે એટલે. અને આ બાજુ બધું ક્લેમ્પ બેમ્પ ફિટ થઈ ગયા છે. અને આ બાજુ પેટર્ન બનાવે છે ટ્રસનો, એટલે થાંભલા એ રીતે લગાવે છે. થાંભલા બાંભલા લાગી જાય એટલે લાઇટિંગ લગાવશે. પછી સારફી, છ પેટી સારફી છે એટલે કે બાર સારફી, એક બે ત્રણ ચાર પાંચ છ, પછી બેટન લાઇટ,
બાર સાલથી આઠ બેઠા
બાર સારફી, આઠ બેટન, એક સ્મોકર. અને લેટો શરદી થઈ ગઈ તને, લેટો કાઢ્યા.
એકના કચારા શું કરે?
ઓ ડોન, વાહ ક્યાં બાત હે બીડુ, ચલા ગયા. અનુ શીખું બને તાર જેવું મેં હવે.
ખબર નહીં પડતી આમ.
અરે હવે આઈએ.
અને આ બાજ
હવે નહીં રાગ, બહુ ખતરનાક લાગે.
શું પીપી લાગી?
કે જઈશ કે
હવે પીપી કરવા માટે અહીં જવાશે ને ખરા? અહીંથી નહીં જવાય
થોડા ઘરમાં થોડી જવાનું.
ના, એ ખેતરો બેતરો નહીં હોય
બધું ઘરે દે, પણ શું દેખાય?
એવું.
સોસાયટી દેખાય.
નહીં તો એક એક એક
તો ગાઈસ ચલો આપણે બી હવે આરામ કરી લઈએ થોડો ઘણો, પછી મળીએ તમને. આ બાદ તો થાકી ગયો. તો ગાઈસ સાંજે પડી ગઈ છે ફર્સ્ટ ક્લાસ ને આ બાજુ પેટર્ન મારી દીધી છે ને ચાર સારફી મારી દીધી, ચાર ને બે છ મારી દીધી સારફી.
ભાડું નહીં આલો ભાઈ. ઓકે.
બાર મારવાની છે.
કેટલી? બાર સારફી મારવાની છે એમ કે.
ચાલ હેડ, પાણી પીને આવીએ.
હવે લે હેડ, તું કામ કર, લે હેડ આવો હોય, લે હેડ આવો હોય તો. તો ગાઈસ ચલો, તરસ લાગી છે આપણને, પાણી બાણી પી લઈએ ફર્સ્ટ ક્લાસ. અને આ છોકરાઓ, તું ટીવીમાં આવી જઈશ, તું પણ ટીવીમાં આવી જઈશ.
એ જોઈ લેજે મેં.
એવું તો આ તો ટીવીમાં આવી જઈશ. ઓ અને આ વિપુલભાઈ લસ્સી લાયા. આવું યાર, અમારા માટે લસ્સી નહીં લાવવાની?
પંદર પતિજી.
એવું જીરા છાસ લીધી.
પંદર વીસ લઈએ છે ગ્લાસમાં તો. બે લગાવેલી.
અલા આગળ અમે તો તોડી હો દીધી. ચલો ગાઈસ, છાસ પી લઈએ.
હું પેલા પાણી પી લઉં.
અમે મંડપે આવ્યા છીએ પાણી પીવા. તો ગાઈસ આ બાજુ ત્રણ ને ત્રણ છ ને બે આઠ, આઠ સરફી મારી દીધી છે. અને ગાઈસ અમારો સબસ્ક્રાઈબર, શું નામ તારું? ધ્રુવ, ભવ્ય, વિષ્ણુ. એવું આ ગાઈસ આ એક બીજો એક હાથ કરે છે, બધા હાથ કરે છે. તમે બધા ટીવીમાં આવી જશો હવે, યુટ્યુબમાં આવી જશો હવે.
કઈ ચેનલ નું નામ?
હે એ તો બધા છોરાઓને ખબર છે, આ બધા આપણા સબસ્ક્રાઈબર જ છે.
શું નામ છે ચેનલ નું તારી? શું ખબર- શું નામ છે ચેનલ નું? કઈ જાણું છે આમ?
janu sound
ગાઈસ પગી,
કેવું?
ગાઈસ સ્વસ્તિક પગી વ્લોગ્સ.
તો ગાઈસ ચલો, લાઇટિંગ બાઇટિંગ લાગી જાય પછી તમને મળીએ. તો ફાઇનલી ગાઈસ આ બાજુ છ પેટી સારફી ને આઠ બ્લેન્ડર, એટલે કે બાર સારફી ને આઠ બેટન લાઇટ લાગી ગઈ છે. અને એક બે બ્લેન્ડર લગાવે છે રવિ. અને આ બાજુ સ્મોકર લાગી ગયું છે. અને આ પડ્યું નીચે લેઝર, એ પણ લગાવવાનું છે. એટલું સામાન લગાવવાનું છે. અને આ બધા હું બબડું જે જોવે છે. અને આ બાજુ ફોનોથી ફિટ કરે છે. તો ગાઈસ ફાઇનલી સાત વાગી ગયા છે સાંજના અને હવે સાયલન્ટ ને સેલ્ફી મારી દીધો છે, જનરેટર ચાલુ કરી દીધું છે, એટલે આપા લાઇટ બાઇટ પ્રકાશ થઈ ગયો છે. આ બાજુ નીલ અને સારપી બધી લાગી ગઈ છે. ચલો હું તમને પાછળ જઈને બધું બતાવું. તો ગાઈસ જો આ બાજુ સાયલન્ટ ચાલુ થઈ ગયું છે અને આ બાજુ હવે થોડી વારમાં લાઇટિંગ ટેસ્ટિંગ થશે. એ અમાર વિપુલભાઈ હવે બધું વ્યવસ્થિત કરશે, હવે નંબર બંબર આલીને બધું. હો બાજ ગાઈસ, આ બાજ છે અમારો. ઘઉંના દોણા ખાઈ ગયો? કમ ખાઈ જજે. તો ગાઈસ આ બાજુ વિપુલભાઈ હવે સાઈ સારફી બધી ટેસ્ટિંગ કરે છે પ્રોગ્રામ બનાવીને. હવે ચલો તમને પાછળનું બતાવો હવે. તો ગાઈસ આ બાજુ હવે સારફીનું નંબર બંબર મારે છે. હવે સારફી ટેસ્ટિંગ થાય, ચાલુ થાય એટલે તમને બતાવો. હવે બધા લઈ લો વિડીયો. અલા હું બરાબર ચલો. ગાઈસ આ બધા આપણા સબસ્ક્રાઈબરો.
હા રવલા. તો ગાઈસ, સારપી ચાલુ થઈ ગઈ છે. હવે સારપી ટેસ્ટિંગ થાય છે. હવે સારપી બધી ચાલુ થઈ ગઈ છે. અને ગાઈસ, ટૂંક સમયમાં આપણો ફોન આવી જશે, Samsung S twenty five ultra. એટલે કેવું, તમારે હવે થોડા દિવસ આ ફોનથી તમારે વિડીયો દેખવો પડશે, પછી આપણે ટ્વેન્ટી ફાઈવ અલ્ટ્રા લેતા આવશું. અને કરણ જોવે તો મને. અને ગાઈસ, આપણો સબસ્ક્રાઈબર શું ધ્રુવ ને તારું નામ? તો ગાઈસ, ચલો, લાઇટિંગ બાઇટિંગ ટેસ્ટિંગ થાય છે હવે. હવે બેટન લાઇટ ને બધી ચાલુ થાય, મતલબ હવે વરઘોડા જેવું ચાલુ થાય પછી મળીએ તમને. આવું આ બધા ગામના છોકરાઓ, સિયા આપણે કયું ગામ, Sayajipura, Sayajipura ગામના છોકરાઓ ગાઈસ. આ બધા ગાઈસ આપણા સબસ્ક્રાઇબ છે, આપણા બધા વિડીયો જોવા છે. બુમણે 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 બુમણા પાડશો ના, ગોમવાળા બધા ભેગા થઈ જશે આપણે. તો ગાઈસ, આ બધું લાઇટિંગ, સારપી લાઇટિંગ ટેસ્ટિંગ થાય છે. ટેસ્ટિંગ વેસ્ટિંગ થઈને આ બાજુ છે મંડપ ગાઈસ, ત્યાં ડીજે લઈ જઈને પછી વરઘોડા જેવું કાઢવાનું છે છોકરીનું. અને માસૂમ કૂતરું ગાઈસ, પેલી બાજુ ડીજે ને આ બાજુ કૂતરું. ટોટ્યો લંગડો થઈ ગયો હતો. તો ગાઈસ, આ બાજુ પ્રોગ્રામ બનાવે છે સારપીના, કોક ભાઈ આયા છે, પ્રોગ્રામ બનાવે છે. પ્રોગ્રામ પ્રોગ્રામ બની જાય એટલે આપણે ડીજે બી ટેસ્ટિંગ કરી લઈએ. અને નીલ થાકીને બેસી ગયો હતા. અને આ બાજુ અમારો બાજ પ્યાક પ્યાક પ્યાક. તો ગાઈસ, ચલો, પ્રોગ્રામ પ્રોગ્રામ બની જાય એટલે ડીજે ટેસ્ટિંગ કરી લઈએ હવે.
તો ફાઇનલી ગાઈસ, પ્રોગ્રામ અમારો પતી ગયો છે ફર્સ્ટ ક્લાસ. અને છેલ્લે છેલ્લે અમને બધાને ગોટા ખવડાવે છે, એટલે અમે ગોટા, હું, નીલ, પછી સચિન
અલા વિશાલ
અને ગાઈસ અમારા ગોટા
નામ
અને આ સોરી વિશાલ અને મેં અને અમારી બીજી ગેંગ હેલા ખાયા. અરે અરે, તો ગાઈસ ચલો નાસ્તો કરી લઈએ, પછી મળીએ તમને.
ખાઈ
ત્યાં લગીને આ બધું ઢોકી દઉં પ્લેયર ને, કારણ કે ગાઈસ આમાં એવું છે કે પોલીસની ગાડી આવી ગયેલી, એટલે ફટાફટ બંધ કરો, ફટાફટ બંધ કરો. બંધ તો કરી દીધું, પણ બ્લોવર મારવાનું રહી ગયું, એટલે બ્લોવર ના માર્યું.
બાજે બૂમ પાડી એટલે બંધ.
એટલે વધો ને કાલે બ્લોવર મારી લઈશું. એટલે અત્યારે આવું જેવું તેવું શું કહેવાય, કકડો મારીને ઢોકી દઈએ.
જો ભાઈ, બાજને તો ભજીયા મળી ગયા જોરદાર ગરમ ગરમ.
જા લઈ લે ભજીયા લઈ લે.
લે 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 ભાઈ, લે લે ચિન્ટુ,
એટલે મસ્ત ગરમ છે લા
તાર જોયેલા
હો નાખી દે તું તતરા ન ભૂખ લાગે બેન, કોઈ ખબર ના
અરે એટલા બધા નહીં.
ભાઈ, માપના લા
બેલા હોય બધા નાખ થોડાક બે તને પતી જાય.
લીલા મરચા લઈ લે,
રવિ હારું લીધા?
એ ખબર નહીં. રવિ જાય તો ખરે કોમથી ગયો રવિ, કોમથી ગયો.
બસ આપી દે ભાઈ
લો, કઈ ગયા કઈ કઈ ગયા?
બૂમપાડ. તો ગાઈસ ચલો, અમારે માટે તો આખું થારું આવ્યું.
વાંધો નહીં.
જબલું હાર્યું કયું? જબલું હાર્યું લે.
ગાઈસ ખાઈ લઉં મેં, પછી મળું તમને, કારણ કે હું ને જનક
અલા તો વિશાલ.
તો ભાઈ, મેં તો થારી પૂરી
ખાઈ લઈએ. હાલો ગાઈસ, અને લેવું કે જબલામ ભરી લઈએ એમ.
કોમ લાગશે જરૂર.
હા ભલો
અલા ભાઈ, આ તો કઈ કેટલું બધું લીધું, પણ આ
અમારી
ખાવાય ના ટેક લે.
જો આ જબલામ ભર લે બીજા.
બાર ના ના જબલા મુલા કરો ખાવા.
અભી જતો ખાવા કોમ લાગે.
શું જતા કામ લાગે મફત એટલે ખાખા કરો.
સાચી વાત છે.
ગાઈસ, પેલા લેઝર નો
કઈ ગયા? આ લઈ જાઓ.
અને ગાઈસ અમારી સાથે આજે તડવી પણ છે. અલા હટલા તડવી તડવી બધા.
આવું લા આવું કરો તમે આવું કરો.
અલા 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 ગયો અલા અલા જનક જનક શું કરું છું?
હા, નોમ પડતા તો જણાઈ જશો તમે લોકો.
અને અમાર તડવી
ખાલી ખાલી થોડા.
અને આ ભજીયા અમારા
ભજીયા એમ કે છે ખાલી કર દો એમ.
ઝઘડા પડ દે.
કમલા મેહુલ પડી ગયો. એવું ના બોલે, મારો વિડીયો બહુ વાયરલ જાય છે.
લઈ લો.
ભજીયા પડ્યા.
તો ગાઈસ, મરચા બી હે બહુ બધા.
પેલું આપી દે ને.
લે ચિન્ટુ,
ના લાવો એમ માપ ના લ્યા.
બેઠા ટાઈમ જોડે બેસી રે.
ખાવાનો મેં બેઠો ને તઈ લે.
તો લાઇટિંગ પણ છૂટી ગયું છે. આ બાજુ બાજ ને બધા છોકરાઓ થઈને સારફી લાઇટિંગ છોડી દીધી છે અને હવે લેઝર એકલી રહી જ.
લેઝર લેઝર.
હવે આ બાજુ બાજ લેઝર એકલી છોડે છે અને આ બાજુ બધું લાઇટિંગ બધું પેટીએમમાં મુકાઈ ગયું છે.
ના કરવાનું રસોલા બધો.
તો ચલો હવે આપણે બેસી જઈએ આઈસરમાં.
એટલે મને પેલું નાનું આલ ને બીજું.
ફાઇનલી આપણે લાઇટિંગ છૂટી ગઈ છે.
બીજું એટલે નાનું.
હા, ફાઇનલી વિજય એવું કહે છે કે લાઇટિંગ છૂટી ગઈ છે.
હવે એને મૂકી દઈએ પેટીની અંદર.
પછી
ઠંડી લાગે છે બકા લાઇટ.
<laughs>
લાઇટ કારની જોઈ નથી થતરતેલી
નથી જોઈ
થતરતેલી બધી ગોલ ગોલ ફરતી
એમ નહીં
એટલે એને જરા
ગાઈસ, આમાં કેવું છે, માણસને બી ઠંડી લાગે છે ને આમાં લાઇટને બી ઠંડી લાગે છે, એવું છે.
હદરે છે, જેમ તેમ ના છે એવું.
હા, તો ગાઈસ ચલો, લાઇટિંગ વાઇટિંગ છૂટી ગયું છે, તો ચલો હવે આપણે આરામ કરીએ. હવે થોડી વારમાં કન્ટિન્યુ કરીએ.
કન્ટિન્યુ કરીએ થોડુંક સર્વોત્તમ બાજુ જઈ,
હવે આગળ જઈને હવે નાસ્તો બાસ્તો કરશું ફર્સ્ટ ક્લાસ. હા, શું વાત છે, સર્વોત્તમ હોટલ મોંઘું નહીં પડે?
સર્વોત્તમ બાજુ જઈને કન્ટિન્યુ કરું મેં. ગોલ્ડન બી ઊભી રહે,
સર્વોત્તમ હોટલ તો મોંઘી પડશે.
ના મોંઘી પડે ને,
તો ગાઈસ ચલો હવે ગમે તે નાસ્તો કરવા ઊભી રાખે વિજય, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ.
ટેન્શન નહીં લેવાનું.
<laughs> અને અમારા બે માણસો, બીજા છોકરાઓ લાઇટિંગ છોડે છે.